શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ત્રણનો આડત્રીસમો શ્લોક સમજીશું. ધૂમેન વ્રિયતે વ્રહી યથા દર્શામલેન ચ યથોલંબેનાવૃતો ગર્ભ તથા તેને દમાવૃતમ. જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. જીવાત્માની શુદ્ધ ચેતના જે આવરણ વડે ઢંકાઈ જાય છે તે આવરણના ત્રણ સ્તર હોય છે. આ આવરણ એ કામ જ છે કે જે અગ્નિમાં ધુમાડો, અરીસા પર ધૂળ તથા ભ્રૂણની આસપાસ ગર્ભાશય જેવા વિભિન્ન રૂપે હોય છે. જ્યારે કામની સરખામણી ધુમાડા સાથે કરાય છે ત્યારે જાણવું જોઈએ કે જીવન સ્ફુલિંગના અગ્નિનો જરા તરા અનુભવ થઈ શકે. બીજા શબ્દમાં, જ્યારે જીવાત્મા પોતાના કૃષ્ણ ભાવના અલ્પ પ્રમાણમાં દર્શાવે છે ત્યારે તેની તુલના ધુમાડાથી આવૃત અગ્નિ સાથે લઈ શકાય છે. જોકે જ્યાં ધુમાડો હોય ત્યાં અગ્નિ અવશ્ય હોય છે, પરંતુ પ્રારંભિક અવસ્થામાં અગ્નિ સ્પષ્ટ દેખાતો નથી. આ અવસ્થા કૃષ્ણ ભાવનામૃતના શુભારંભ જેવી છે. અરીસા પર પડેલી ધૂળનું ઉદાહરણ મનરૂપી દર્પણને વિવિધ આધ્યાત્મિક પદ્ધતિઓ દ્વારા સ્પષ્ટ કરવાની પ્રક્રિયાનો નિર્દેશ કરે છે. ભગવાનના પવિત્ર નામના કીર્તનની પદ્ધતિ એ જ સર્વોત્તમ છે. ગર્ભાશયથી આવૃત ભ્રૂણનું દ્રષ્ટાંત અસહાય અવસ્થાનું ચિત્રણ કરે છે, કારણ કે ગર્ભાશયમાં રહેલું શિશુ એવું લાચાર હોય છે કે તે હલનચલન પણ કરી શકતું નથી. જીવનની આ અવસ્થા વૃક્ષો સમાન છે. વૃક્ષો પણ જીવો છે, પરંતુ કામની અત્યંત પ્રબળતાને કારણે તેઓ આવી યોની પામે છે જેમાં તેમની આંતરિક ચેતનાનો લગભગ અભાવ વર્તાય છે. આવૃત દર્પણ પશુ પક્ષી સમાન હોય છે અને ધુમાડાથી આવૃત અગ્નિને મનુષ્ય સાથે સરખાવ્યો છે. જીવાત્મા મનુષ્ય યોનિમાં કૃષ્ણ ભાવનાને થોડા ઘણા પ્રમાણમાં પુનર્જાગૃત કરે છે અને જો તે વધુ વિકાસ કરે તો આધ્યાત્મિક જીવનરૂપી અગ્નિ મનુષ્ય જીવનમાં પ્રજ્વલિત થઈ શકે છે. અગ્નિમાંના ધુમાડાને જો કાળજીપૂર્વક નિયંત્રિત કરવામાં આવે તો અગ્નિ પ્રજ્વલિત થઈ શકે છે. માટે જીવાત્મા માટે મનુષ્ય યોનિ એવો સુઅવસર છે કે જેનાથી તે આ ભૌતિક અસ્તિત્વના બંધનમાંથી છૂટી શકે છે. મનુષ્ય જીવનમાં વ્યક્તિત સમર્થ માર્ગદર્શન હેઠળ કૃષ્ણ ભાવનામૃત અર્થાત કૃષ્ણ ભક્તિનું સંવર્ધન કરી શત્રુ એવા કામને જીતી શકે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.